તો નમસ્કાર મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા હવે ટૂંક જ સમયમાં જેલની બહાર આવવાના છે. અને મિત્રો, તમને શું લાગી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા પર જે કેસ કરવામાં આવ્યો છે કે જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે ચૈતરભાઈ વસાવા હાઈકોર્ટમાં સાચા પડશે કે ખોટા પડશે? અને જે ચૈતરભાઈ વસાવાની હાઈકોર્ટમાં સુનાવણી થવાની છે તેમાં ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી શકશે કે નહીં આવી શકે, તે મિત્રો તમને હું આગળના વિડીયોની અંદર બધી જ માહિતી આપવાનો છું. એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ઘણા સમયથી જેલમાં છે અને આનાથી આદિવાસી સમાજ અને ચૈતરભાઈ વસાવાનો પરિવાર એ બહુ જ નારાજ છે અને બહુ જ ઉદાસ છે કે ચૈતરભાઈ વસાવાને છેલ્લા લગભગ દોઢ કે બે અઢી મહિનાથી જેલની અંદર રાખવામાં આવ્યા છે અને ચૈતરભાઈ વસાવાને જેલની બહાર પણ આવવા દેવામાં આવ્યા નથી. ચૈતરભાઈ વસાવાની જ્યારે જ હાઈકોર્ટની અંદર સુનાવણી હોય ત્યારે ચૈતરભાઈ વસાવાને જામીન અરજી નામંજૂર કરવામાં આવે છે. તો મિત્રો, તેના અલગ અલગ કારણો પણ બતાવવામાં આવ્યા છે. અને મિત્રો, ચૈતરભાઈ વસાવા લાંબા સમયથી જેલમાં છે તો તમને ખબર જ છે. અને ચૈતરભાઈ વસાવાને હવે ચૈતરભાઈ વસાવાને નવી તારીખ ક્યારે આપવામાં આવશે? તો મિત્રો, પહેલાં તો અગિયાર તારીખ આપવામાં આવી હતી, તે તો તમને બધાને માહિતી હશે જ. અને અગિયાર તારીખના અમુક કારણોસર ચૈતરભાઈ વસાવાની જામીન અરજી નામંજૂર કરવામાં આવી હતી અને એના પછી આપણને કોઈ પણ એવી માહિતી નથી મળી કે ચૈતરભાઈ વસાવાને કઈ તારીખ આપવામાં આવી છે. તો મિત્રો, હવે ક્યારે ચૈતરભાઈ વસાવાની ફરી સુનાવણી થશે? તો મિત્રો, ચૈતરભાઈ વસાવાની ફરી સુનાવણી કે હાઈકોર્ટની અંદર ફરી સુનાવણી લગભગ કાલે અથવા તો ચાર પાંચ દિવસની અંદર થઈ જશે, અથવા ચાર પાંચ દિવસની અંદર ચૈતરભાઈ વસાવાની જે સુનાવણી હવે થવાની છે હાઈકોર્ટની અંદર તેની તારીખની જાહેરાત કરવામાં આવશે કે કઈ કઈ તારીખને દિવસે ચૈતરભાઈ વસાવાની સુનાવણી હશે અને કઈ તારીખના દિવસે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે. કેમ કે જો તેમને તારીખ આપવામાં આવે છે કે ધારો કે હાલ તો કઈ તારીખ એકવીસ તારીખ થઈ, અરે વીસ તારીખ થઈ છે, તો પાંચ દિવસની અંદર કોઈ પણ તારીખ આપવામાં આવે કે પચીસ તારીખ હોય કે પછી ચોવીસ તારીખ હોય કે સત્યાવીસ તારીખ હોય, તો આપણને તે તારીખના દિવસે પૂરતી માહિતી મળી જશે કે ચૈતરભાઈ વસાવા તે દિવસે જેલની બહાર આવે છે કે ફરી ચૈતરભાઈ વસાવાને લાંબા સમય માટે જેલની અંદર રહેવું પડશે. તો હાલ તો મિત્રો આપણે જોઈએ તો લાંબા સમયથી ચૈતરભાઈ વસાવા જેલની અંદર જ છે ને, કેમ કે બે અઢી મહિનાથી તો ચૈતરભાઈ વસાવા જેલની અંદર છે અને હજુ કેટલો સમય રહેશે તે આપણને કોઈ પણ માહિતી નથી. અને ચૈતરભાઈ વસાવાને જેલની બહાર છોડવામાં આવશે કે નહીં છોડવામાં આવે, કેમ કે આ સરકાર કંઈક ને કંઈક નવી પરિસ્થિતિ ઊભી કરી નાખશે.
અને આટલા દિવસ કે આ ત્રણ કે ચાર તારીખ ઉપર તારીખ આપવામાં આવી, એમાં બીજી તારીખ પણ આપવામાં આવી શકે, તેનું કંઈ પણ હજી સુધી નક્કી થયું નથી. આમ તો દિન પ્રતિદિન ચૈતરભાઈ વસાવાના સમર્થકો વધી જ રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરનારા લોકો પણ વધી રહ્યા છે. કેમ કે જે આ સરકારને બધું ઓળખી ગયા છે, જે જે લોકો કે સરકાર કઈ રીતના છે અને ગરીબ લોકોને કેવા હેરાન કરે છે તે બધું જ જાણી ગયા છે, તે લોકો તો હવે ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરવા લાગ્યા છે. અને જો આ એક ધારાસભ્યને આટલા દિવસથી જેલમાં રાખવામાં આવ્યા હોય, એ પણ સિમ્પલ એમ કે સાદે સાદો જે કેસ છે તેની અંદર આપણને સીધું દેખાઈ રહ્યું કે ચૈતરભાઈ વસાવાને બે ત્રણ દિવસની અંદર છોડી દેવાના હતા, તો પણ છોડવામાં ના આવ્યા. કેમ કે જો છૂટો ગ્લાસ ફેંકીને માર્યો હોય તો તેના પર ત્રણસો સાત તો કલમ ના લગાવવાની હોય ને, કે મારી નાખવાના ઈરાદે તો છૂટો ગ્લાસ નહીં ફેંક્યો હોય ચૈતરભાઈ વસાવાએ. અને એના પણ હજુ સીસીટીવી ફૂટેજ ક્યાં જાહેર કરવામાં આવ્યા છે? તો મિત્રો, જો ધારાસભ્ય સાથે આવું થઈ શકે, ધારાસભ્ય જો બે અઢી મહિના જેલની અંદર હોઈ શકે, તો આપણા જેવા નાના માણસો એટલે કે ગરીબ માણસોનું શું થાય? કેમ કે આટલા દિવસ તો આપણે શું આપણા પરિવારનું ચલન કોણ કરે? આટલા દિવસ જો આપણે જેલની અંદર રહીએ તો અમુક લોકોને તો પરિસ્થિતિ પણ હોતી નથી, તો એ તેમનું શું થાય? તો આ રીતે આવા કાયદા ના હોવા જોઈએ કે કે આવા નિયમો ના હોવા જોઈએ જેના કારણે એક નિર્દોષ માણસને આટલા દિવસ જેલમાં રહેવું પડે. તો મિત્રો, તેના વિશે તમને શું લાગે છે તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો, શ્રી ચૈતરભાઈ વસાવાને કે સંજય વસાવાને, કે તમે કોના સમર્થનમાં છો તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને તમે લાસ્ટ સુધી વિડીયો જોયો હોય તો તમે એ પણ લખી દેજો કે ચૈતરભાઈ વસાવા સોએ સો ટકા જેલની બહાર આવી જ જશે. તો તેના પરથી મને માહિતી મળી જશે કે તમે લાસ્ટ સુધી વિડીયો જોયો છે કે નથી જોયો. અને અમુક લોકો તો જોવે છે પણ જે કોમેન્ટ કરતા નથી, પણ એવું ના કરતા તમે. અને મિત્રો, હવે મેઇન વાત કે ચૈતરભાઈ વસાવાની હવે સુનાવણી ક્યારે થશે? તો મિત્રો, જેવી જ ચૈતરભાઈ વસાવાની સુનાવણી થશે કોર્ટની અંદર એવી જ હું તમને પૂરતી માહિતી તેમના વિશે આપી દઈશ. એટલા માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, મળીએ ફરી એક નવા વિડીયોની અંદર.